ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂરી થતાં બુટલેગરો દારૂ ઠાલવવા સક્રિય. રાજસ્થાનથી ટ્રેક્ટરની ટ્રોલીમાં સંતાડીને લાવેલા એક લાખનો દારૂ પોલીસે ચિલોડાથી પકડ્યો. દિલ્હી એરપોર્ટ પર ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. કાલ સાંજથી ત્યાં રોકી દેવાયેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ બપોરે વડોદરા પહોંચી. બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો. અમદાવાદથી ચોરીનું બાઇક લઈને ગાંધીનગરમાં ફરતો કુબેરનગરનો ઈસમ ઝડપાયો. મિત્રએ બાઇક ચોરીને સાચવવા માટે આપ્યું હતું. પિકઅપ યમરાજ બનીને આવ્યું. આણંદના ઈસરવાડા નજીક ટાયર બદલવા ઊભી રાખેલા આઈસર પાછળ પિકઅપ ઘૂસ્યું. ગંભીર રીતે ઘવાયેલા આઈસર ડ્રાઈવરનું સ્થળ પર જ મોત. રહેણાંક મકાનમાં ગાંજાનો વેપલો. આણંદ એસઓજીએ રાસનોલ ગામના એક મકાનમાંથી બે પોઈન્ટ ત્રેસઠ કિલો ગાંજા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. તડીપાર બુટલેગર ઝડપાયો. વડોદરામાં પોલીસે ફિલ્મી ઢબે પીછો કર્યો. કારનો ડ્રાઈવર સીટ નીચે દારૂની બોટલો મૂકી પાદરા લઈ જતો હતો.